મિત્રો, આજે ભગવાન કૃષ્ણનો પાવન જન્મદિવસ છે, ત્યારે તેમની દેશભરમાં ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. ત્યારે શામળાજી મંદિરમાં પણ ભગવાન કૃષ્ણની જન્મ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. શામળાજી મંદિરે ભક્તોનું ઘોડાપુર જે છે ઉમટી પડ્યું છે. ત્યારે આજે કાળિયા ઠાકોરનો પાંચ હજાર બસો ને બાવનમો જન્મદિવસ છે. દેશભરમાં કૃષ્ણ જન્માષ્ટમીની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. સાથે વાત કરીએ, શામળાજીમાં ભવ્ય શોભાયાત્રા અને મટકી ફોડના કાર્યક્રમો યોજાયા છે. આજે સોળ ઓગસ્ટે ભાદરવા મહિનાની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની સમગ્ર ગુજરાતમાં ભવ્ય ઉજવણી થઈ રહી છે. વહેલી સવારથી જ રાજ્યના મુખ્ય કૃષ્ણ મંદિરો, જેમાં ખાસ કરીને દ્વારકા છે, ડાકોર છે અને શામળાજીનો સમાવેશ થાય છે, ત્યાં ભક્તિનો અનોખો માહોલ જોવા મળી રહ્યો છે. લાખો ભક્તોએ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયાલાલ કીના ગગનભેદીના સાથે વહેલી સવારથી દર્શનનો લાભ લઈ લીધો છે. હાલ જોશે સાંજે ફરીથી દર્શનાર્થીઓ માટે દ્વાર જે છે ખોલવામાં આવશે. ત્રણેય મંદિરના દ્વાર જે છે બંધ કરી દેવામાં આવ્યા છે. ભક્તોની હજુ પણ ભીડ ઉમટી રહી છે શામળાજી મંદિર ખાતે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા હિતેન્દ્ર પટેલ જોડાઈ ચૂક્યા છે. હિતેન્દ્રજી, શામળાજી મંદિરમાં આજે ભગવાનના દર્શન માટે ભક્તોની ભીડ જામી છે. જે પ્રમાણેના દ્રશ્યો સામે આવી રહ્યા છે, ભક્તો લાઈનમાં ઉભા છે, શું કહેશો, કેવો છે માહોલ, ભક્તોમાં કેવો છે ઉત્સાહ?
જે પ્રકારે વાત કરીએ તો સમગ્ર ભારત દેશની અંદર ગોકુલ જે ગોકુલ આશ્રમની ઉજવણી, ખાસ કરીને શ્રી કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી થતી હોય છે. એમાં અરવલ્લી જિલ્લાની અંદર આવેલું જે શામળાજી સુપ્રસિદ્ધ યાત્રાધામ છે, એ યાત્રાધામની અંદર પણ આજે જન્માષ્ટમી તહેવાર ખૂબ મહત્વ રહેલું છે. આજે વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે અને જે પ્રકારે ભગવાનની શ્રી કૃષ્ણ ભગવાનના જન્મોત્સવની ઉજવણીને લઈને ભક્તો આતુર બન્યા છે. હવે ગણતરીના કલાકોની અંદર આ જે શ્રી કૃષ્ણ ભગવાન છે તેમને જન્મની ઉજવણી થશે. ત્યારે હાલ દ્રશ્યની અંદર બતાવવા માંગીશ કે આજે મંદિર પરિસર છે, મંદિર પરિસરની અંદર તમામે તમામ જે ભક્તો છે એ ભક્તોની ભીડ ઉમટી છે. મોટા પ્રમાણમાં દૂર દૂરથી ભક્તો દર્શન માટે અહીંયા પહોંચી રહ્યા છે અને ભગવાનના દર્શન કરવા માટે આતુર બન્યા છે. મહત્વની બાબત એ છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ શામળાજી મંદિર પરિસરની અંદર અમી છાંટના રૂપી વરસાદ વરસ્યો હતો અને એવું પણ કહેવામાં આવે છે કે આઠમ હોય અને વરસાદ ના આવે એવું બને પણ નહીં. ત્યારે શામળાજીની અપર જે શામળાજી મંદિર ખાતે કાળિયા ઠાકોર પર જે અપર શ્રદ્ધા રહેલી છે ભક્તોની અંદર, ત્યારે હાલ આપણે જોઈ શકીએ છીએ કે ગરમીના માહોલ વચ્ચે તેમજ વરસાદના માહોલ વચ્ચે પણ દૂર દૂરથી ભક્તો દર્શન માટે પહોંચી રહ્યા છે અને ભગવાન શામળિયાના દર્શન કરવા માટે તે આતુર બન્યા છે. ત્યારે આપણે કેટલાક ભક્તો સાથે પૂછવાનો પ્રયત્ન કરીશું. ક્યાંથી આવો છો અને કેટલા સમયથી અહીંયા શામળાજી દર્શન માટે આવો છો?
દર ગોકુળ આઠમના દિવસે અમે આવીએ છીએ ટપાલ તાલુકાનું કલેડ ગામ છે, અહીંયા આવીએ.
ખાસ કરીને આજના દિવસનું કેવું મહત્વ છે?
ખૂબ જ મહત્વ છે. ભગવાન કૃષ્ણનો જન્માષ્ટમી દિવસ છે, અમે ખૂબ આનંદ ઉભો થઈએ છીએ.
જે પ્રકારે ભક્તજનના જણાવ્યા મુજબ દર આઠમે આ દર્શન માટે આવી પહોંચ્યા હોય છે અને ભગવાનના જન્મોત્સવની જે ઉજવણી ગણતરીના કલાકમાં થવા જઈ જઈ રહી છે, ત્યારે ભગવાન શામળિયાના દર્શન કરવા માટે હાલ તો ભક્તો છે આતુર બન્યા છે. તડકો હોય, વરસાદ હોય, છતાં પણ જે ભક્તોની અતૂટ શ્રદ્ધા રહેલી છે, શ્રદ્ધાના ભાગરૂપે વહેલી સવારથી શામળાજી મંદિરની ખાતે આ ભક્તો ઉમટી રહ્યા છે. બીજી તરફ મંદિરનો જે મુખ્ય પ્રવેશદ્વાર છે, મુખ્ય પ્રવેશદ્વાર પરના દ્રશ્યો બતાવવા માંગીશ કે જે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ છે, જે ભક્તો છે, ભગવાન શામળિયાના દર્શન કરવા માટે ધીરે ધીરે લાઈનમાં તેઓ પ્રવેશ દ્વારથી મંદિર તરફ જઈ રહ્યા છે. ત્યારે કહી શકાય કે જે પ્રમાણે તડકો છે છતાં પણ ભક્તો આ પોતે શામળિયાના દર્શન કરવા માટે આતુર બન્યા છે અને ધીરે ધીરે આ જે મંદિરનું પ્રવેશ દ્વાર છે, પ્રવેશ દ્વાર તરફ આ ભગવાન જે શામળિયા છે, શામળિયાના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. આપણી સાથે બીજા અન્ય એક ભક્ત છે, એમનો પૂછવાનો પ્રયત્ન કરીશ. ક્યાંથી આવો છો અને કેટલા સમયથી ભગવાન શામળિયાના દર્શન કરવા માટે આવો છો?
हाँ, डूंगर डूंगरपुर से आ रहा हूँ और कम से कम मैंने चार पांच बार यहाँ पे आ चुका हूँ और मुझे आता हूँ तो यहाँ पे शांति लगती है।
આજ કેસા લગ રહા હૈ?
ये तो मतलब कहने से बाहर है ये।
जो आप राजस्थान में सामलिया जो सावरिया सरकार है, उसी तरह ये कैसा लग रहा है?
उससे बढ़ के।
इससे बढ़ के।
यस।
તો જે પ્રકારે રાજસ્થાનથી જે સાવરિયા શેઠ તરીકે રાજસ્થાનની અંદર પણ જે સુપ્રસિદ્ધ યાત્રાધામ આવેલું છે, પરંતુ એવું ભક્તોનું કહેવું છે કે આ સાવરિયા શેઠથી પણ મહાન છે અને એટલી અતૂટ શ્રદ્ધા રહેલી છે, ત્યારે ધીરે ધીરે આ ભક્તોનો જે ઘસારો છે આ જોવા મળી રહ્યો છે. જી,
હિતેન્દ્રજી, ચોક્કસ કહી શકાય કે શામળિયાનો તો અંદાજ જ અલગ છે. સાથે આ વચ્ચે મહત્વની જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આગાહી વચ્ચે જે વરસાદની શરૂઆત પણ થઈ રહી છે, ત્યારે શામળાજીમાં વરસાદની આગાહી લઈને કેવો માહોલ છે? ત્યાં વરસાદ વરસી રહ્યો છે કે કેમ, અને એ વરસાદની વચ્ચે પણ આવી રીતે લોકો આવી રહ્યા છે ભગવાનના દર્શન માટે? જી, શું કહેશો?
ચોક્કસથી બપોરના સમયે અચાનક વરસાદી જે ઝાપટું આવ્યું હતું, પરંતુ જે પ્રકારે ભક્તોની અંદર જે અતૂટ શ્રદ્ધા રહેલી છે, ત્યારે કહી શકાય કે વરસાદ પણ શું અને ગરમી પણ શું, માત્ર ને માત્ર હાલ તો ભક્તોને શામળિયાના દર્શન જ કરવા છે અને શામળિયાના દર્શન કરી એમની ધન્યતા અનુભવતા હોય છે. ધીરે બીજી તરફ વાત કરવામાં આવે તો જે શામળાજી મંદિર છે, શામળાજી મંદિરની અંદર જે પ્રકારે રાત્રિ દરમિયાન જે કાર્યક્રમ યોજવાનો છે એ એ જગ્યા પણ બતાવવા માંગીશ કે જે આ જે પ્રકારે સંધ્યા સાંજના સમયે જે ભક્તિમય વાતાવરણ ઊભું થશે અને જે પ્રકારે સંધ્યાકાળ દરમિયાન સંગીત સંધ્યાનું જે આયોજન કરવામાં આવ્યું છે તેની પણ હાલ તૈયારીઓ ધીરે ધીરે થઈ રહી છે. એટલે કે કહી શકાય કે સમગ્ર જે મંદિર ટ્રસ્ટ દ્વારા જે પ્રકારે તૈયારીઓ હાથ ધરવામાં આવી રહી છે. બીજી તરફ ખાસ કરીને આ વખતે શામળાજી મંદિર ખાતે જે લેઝર શો છે એ લેઝર શો દરરોજના સાડા સાત વાગે શરૂ થતો હોય છે, પરંતુ આજે ખાસ કરીને જે જન્માષ્ટમીનો તહેવાર છે ત્યારે એવું પણ અનુમાન કરવામાં આવી રહ્યું છે કે મોટી સંખ્યામાં લોકો આ લેઝર શો નિહાળવા માટે ઉમટશે તેવું પણ લાગી રહ્યું છે. જી
આ લેઝર શોને હું આ લેઝર શોને લઈને આપને પૂછવા માંગીશ કે લેઝર શોનો આજનો સમયગાળો શું છે, સાથે સાથે મંદિર પરિસરમાં આજે કેવા પ્રકારનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે અને ભક્તો માટે કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, કેવો પ્રસાદ શામળિયાને ધરાવવામાં આવ્યો છે?
જી ચોક્કસથી લેઝર શોની વાત કરવામાં આવે તો જે દરરોજના સાડા સાત વાગ્યાનો જે સમય છે એ સમયના અનુસાર જ આ લેઝર શો પ્રસારિત કરવામાં આવશે. અને બીજી તરફ શામળિયાને જે અગિયાર થી બાર વાગ્યાના સમયગાળા દરમિયાન રાજભોગ પણ ધરાવવામાં આવ્યો હતો. ત્યારે જે પ્રકારે દર વર્ષે જે મંદિર ટ્રસ્ટ દ્વારા જે પણ આયોજન કરવામાં આવે છે એ આયોજન આ વર્ષે પણ કરવામાં આવ્યું છે. પરંતુ જે પ્રકારે જે દર્શનાર્થીઓ છે દર્શન કરી ભગવાન શામળિયાના દર્શન કરી જે ધીરે ધીરે બહાર આવી રહ્યા છે એ પણ દ્રશ્યો બતાવે કે મોટી સંખ્યાની અંદર આપ જોઈ શકો છો કે આજે ભગવાન શામળિયાના દર્શન કરી ધીરે ધીરે ભક્તો છે હવે પરત આવી રહ્યા છે. ત્યારે કહી શકાય કે મોટા પ્રમાણમાં આ શામળાજી મંદિર પરિસર ખાતે ભીડ ભીડ ભક્તોની ઉમટી છે. બીજી તરફ જે પ્રકારે આ ભક્તો શામળિયાના દર્શન કરી ધન્યતા અનુભવે છે, ત્યારે આપણી સાથે કેટલાક અન્ય ભક્તો છે એમને પૂછવાનો પ્રયત્ન કરીશું. ક્યાંથી આવો છો અને દર્શન કરી કેવી ધન્યતા અનુભવી?
હું ઉબેટ તાલુકાના સમલાપુર ગામથી આવું છું. શામળિયા ભગવાનનું મંદિરની જે મેં પહેલા આજથી લગભગ પંદર વીસ વર્ષ પહેલા જે મેં વ્યવસ્થા જોઈ હતી, અને આજની વ્યવસ્થામાં અનેક ગણો ફરક છે. એ બધું ભગવાનના પ્રતાપે જ છે, માધવના પ્રતાપે. એટલે વ્યવસ્થા પણ સુંદર છે. દર્શનાર્થીઓ આજે બહુ અનેક ઘણા પચાસ લાખ ઉપરની દર્શનાર્થીઓ દર્શન કરવા પણ આવેલા છે અને માધવ એ માધવ છે ભગવાન.
જી ચોક્કસથી જે પ્રકારે દર્શનાર્થીઓ દર્શન કરીને આવી રહ્યા છે તેમનું માનવું છે કે ખરેખર ભગવાનનું જે અલૌકિક અલૌકિક જે સ્વરૂપ છે જેના કારણે દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. આ બીજી તરફ ફરીથી એ દ્રશ્યો બતાવવા માંગીશ કે હાલ પણ મંદિર પરિસરની અંદર જે પ્રકારે આપ દૂરથી જોઈ શકીએ છીએ કે ભક્તોની જે મોટી કતારો લાગી છે, મોટી લાઈનો લાગી છે, આપ દ્રશ્યની અંદર જોઈ શકો છો કે ખરેખર ભક્તો પર આ શામળિયાની કેટલી શ્રદ્ધા રહેલી, શામળિયા માટે દર્શન કરી ધન્ય અનુભવવા માટે આતુર બન્યા છે કે ક્યારે દર્શન કરીએ અને ક્યારે મનને શાંતિ મળે તેવું પણ અનુભવી રહ્યા છે. ત્યારે જે પ્રકારે હવે જે મટકી ફોડનો જે કાર્ય હતો એ કાર્યક્રમ હવે ધીરે ધીરે આગળ પ્રયાસ પ્રયાણ કરી રહ્યો છે અને હવે મંદિર પરિસરની અંદર પણ આ મટકીઓ ફોડવામાં આવશે. ત્યારે જે સમગ્ર માહોલ છે ભક્તિમય બની રહ્યો છે તેવું હાલ લાગી રહ્યું છે. જી
જીતેન્દ્રજી, આજે જે પ્રમાણે શામળિયાને શણગાર કરવામાં આવ્યો છે, ખૂબ જ અલૌકિક દ્રશ્યો સામે આવ્યા હતા. સાથે આગળ જો છે પહેલા પણ શોભાયાત્રા નીકળી હતી, જેમાં પણ ખૂબ જ નારા લાગ્યા હતા. એમાં નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલકીના, એમાં પણ મોટી સંખ્યામાં યુવાનો આ શોભાયાત્રામાં જોડાયા હતા. ઘણા બધા લોકો શહેરના જોડાયા હતા. અને હું આગળ પૂછવા માંગીશ કે હજુ પણ શોભાયાત્રાના વિવિધ ફ્લોટ્સ નીકળવાના છે અને આગળ કેવા પ્રકારના કાર્યક્રમો સાંજે થવાના છે?
હજી ચોક્કસથી જે પ્રકારે મટકી ફોડનો કાર્યક્રમ જે યુવક મંડળ દ્વારા નક્કી કરવામાં આવ્યો હતો, સમય અનુસાર એ કાર્યક્રમની શરૂઆત કરી હતી. ધીરે ધીરે એક પછી એક મટકી ફોડીને હવે આજે સમગ્ર નવયુવકો છે, નવયુવકો મંદિર પરિસરની અંદર ગણતરીની મિનિટોમાં પહોંચશે અને ત્યારબાદ મંદિર પરિસરની અંદર જે મટકીઓ બાંધવામાં આવી છે, મટકીઓ પણ ફોડવામાં આવશે. ત્યારે કહી શકાય કે નવયુવકોની અંદર પણ એક ઉત્સાહ છે કે જન્મોત્સવ શ્રી કૃષ્ણના જે જન્મના વધામણા છે એ વધામણા કરવા માટે હાલ તો આ નવયુવકો પણ તત્પર બન્યા છે. અને બીજી તરફ જે પ્રકારે સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે સમગ્ર આઠ વાગ્યાથી આ કાર્યક્રમની શરૂઆત થશે અને રાત્રિના બાર વાગ્યા સુધી સતત આ સંગીતમય કાર્યક્રમ યોજાશે અને બાર વાગ્યા પછી શ્રી કૃષ્ણના જન્મની ઉજવણી કરવામાં આવશે. જી
જીતેન્દ્રજી, ચોક્કસથી કહી શકાય ખૂબ જ ઉત્સાહનો માહોલ છે ભક્તોમાં. દૂર દૂરથી ભક્તો જે છે શામળિયાના દર્શન માટે આજે જન્માષ્ટમીના પર્વ ઉપર આવી રહ્યા છે. સાથે ખૂબ જ ઉત્સાહ છે, ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગરમી હોય કે વરસાદ હોય, પરંતુ શામળિયાના દર્શન કરવા માટે ઘણા લાંબા સમયથી કલાકો સુધી આવી રીતે લાઇનમાં ઉભા છે. વિવિધ કાર્યક્રમો થઈ ગયા છે. વહેલી સવારથી મટકી ફોડનો કાર્યક્રમ કરવામાં આવ્યો, ત્યારબાદ શોભાયાત્રા નીકળી અને સાંજે પણ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હવે જે ભક્તો જે છે શામળિયાના દર્શન કરીને, કૃષ્ણ ભગવાનના દર્શન કરીને બહાર નીકળી રહ્યા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરો. તેમને કેવો અનુભવ થયો આજે ભગવાનના દર્શન કરવાનો, કેવો લાભ મળ્યો, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરો.
જી ચોક્કસથી જે પ્રકારે ધીરે ધીરે ભક્તજનો મંદિરથી મંદિરના અંદરથી જે દર્શન કરી જ્યારે બહાર આવી રહ્યા છે, ત્યારે ભક્તોને પૂછવાનો પ્રયત્ન કરીશું કે જે પ્રકારે આ જે શ્રી કૃષ્ણ છે, શામળિયો શેઠ કહેવામાં આવે છે, તેમના દર્શન કરીને કેવી ધન્યતા અનુભવી છે. ત્યારે આપણી સાથે ભક્તજનને પૂછવાનો પ્રયત્ન કરીશું કે તમે ક્યાંથી આવો છો અને હાલ શામળિયા ભગવાનના જે દર્શન કર્યા એ દર્શન કરીને કેવી અનુભૂતિ થાય છે? કેટલા વર્ષથી આ શામળિયાના દર્શન કરવા માટે આવો છો?
તો જે પ્રકારે ભક્તોના જણાવ્યા મુજબ છેલ્લા કેટલાય સમયથી આ શામળિયાના મંદિરની અંદર દર્શન કરવા માટે આવતા હોય છે. ખાસ કરીને આજનો જે દિવસ છે એ દિવસ ખૂબ મહત્વ રહેલું છે, ત્યારે આજે પણ તેઓ અતૂટ શ્રદ્ધા રાખી મંદિરની અંદર આવી અને શામળિયાના દર્શન કરી ધન્યતા અનુભવી રહી છે. હાલ બીજી તરફ એ પણ બતાવવાનો પ્રયત્ન કરીશ કે ધીરે ધીરે મંદિર પરિસરની અંદર હાલ હવે વરસાદની અમીછાટના રૂપેની શરૂઆત થઈ ચૂકી છે. ધીરે ધીરે આ વરસાદ છે હવે વરસી રહ્યો છે, ત્યારે કહી શકાય કે જે પ્રકારે ગોકુળ આઠમ કે જે પ્રકારે કૃષ્ણનું કાનુડાનો જે જન્મ થયો હતો, જે જન્મ નું જે દ્રશ્ય હતું એ દ્રશ્ય પણ અહીં સર્જાઈ શકે તેવા પણ અનુભવ કેટલાક ભક્તજનોને થતા હોય છે. દર વર્ષની જેમ જે વરસાદ પડતો હોય છે, વરસાદની અંદર પણ ભક્તો આ શામળિયા પર અતૂટ શ્રદ્ધા રાખતા હોય છે, જેના કારણે તેમનું મન ક્યારે ડગતું નથી અને માત્ર ને માત્ર મનમાં એક જ ભાવ હોય છે કે શામળિયાના ક્યારે દર્શન કરી શકીએ. ફરીથી તમને એ દ્રશ્યો બતાવવા માંગીશ કે અત્યારે પણ મોટી સંખ્યામાં છેલ્લા કલાકોથી ભક્તો મોટી સંખ્યાની અંદર ઉમટી રહ્યા છે અને મંદિર પરિસરની અંદર ભક્તોની લાઈનો કતારો જોવા મળી રહી છે. ત્યારે ફલિત થાય છે કે ખરેખર શામળિયાના દર્શન કરવા માટે ભક્તો આતુર બન્યા છે કે ક્યારે શામળિયાના દર્શન કરીએ. બીજી તરફ જે શામળાજી મંદિર છે, શામળાજી મંદિરનું જે મુખ્ય પ્રવેશ દ્વાર છે, મુખ્ય પ્રવેશ દ્વાર પણ આપને બતાવવા માંગીશ કે ખરેખર આ ભક્તોની કતારો કેટલા કેટલા.
એક શ્રદ્ધા સાથે ભક્તો આવી ગયા છે અને લાંબા સમયથી આવી રીતે લાઈનમાં ઊભા છે. આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર હિતેન્દ્રજી. શામળાજી મંદિરમાં અનોખો ભક્તિભાવ જોવા મળી રહ્યો છે. શામળિયાના દર્શન માટે ભક્તો ખૂબ જ આતુર છે.